નમસ્કાર ગુજરાત, હું આપનો કરિયર ગુરુ આજે એવા બે કોર્સ લઈને આવ્યો છું જેમાં તમને ત્રણ વસ્તુ મળશે: પર્યાવરણની સેવા, સારી નોકરી અને જબરદસ્ત કમાણી. તો આજના કોર્સ છે એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ અને વોટર વેસ્ટ મેનેજમેન્ટ. આજનો પહેલો કોર્સ એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ છે.
ધોરણ બાર સાયન્સ પછી એન્જિનિયરિંગની અંદર એક બ્રાન્ચ છે એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગ, જેની અંદર ટોટલ ગુજરાતમાં ત્રણ કોલેજમાં એકસો ને ચોર્યાસી સીટ લગભગ રહેલી છે.
આ કોર્સ શા માટે મહત્વનો છે ને તે જાણવું ખૂબ જરૂરી છે.
કોઈ પણ ઇન્ડસ્ટ્રીની અંદર જો પોલ્યુશન કંટ્રોલ તમે નહીં કર્યો હોય તો ગવર્મેન્ટ તરફથી સ્ટ્રિક્ટ એક્શન લેવાય છે.
અને હવે પ્રેક્ટિકલ વાત, કોર્સ કેટલામાં, ક્યાં અને કેવી રીતના થાય?
બીઈ બીટેક એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ માટે ધોરણ બારમાં પીસીએમ જરૂરી હોય છે. સરકારી કોલેજોમાં ફી દસ હજાર અને ખાનગી કોલેજોમાં એક લાખથી ચાર લાખ સુધી હોય છે. સરકારી નોકરીની પણ તકો ઉપલબ્ધ છે.
અને પેકેજ વિશે જાણીને તો ખુશ ખુશ થઈ જશો.
ગવર્મેન્ટ.
કોરોનાની રીએન્ટ્રી, ખતરાની ઘંટી વચ્ચે આંકડો અગિયારસો ને પાર. બે હજાર વીસ એકવીસમાં આવેલી મહામારી સામે ઝઝૂમેલું ગુજરાત અને હવે વધુ એક દોરનો સામનો કરવા હોસ્પિટલ ઓક્સિજન પ્લાન્ટથી કેટલી સજ્જ છે તે જાણવા ભાસ્કર અમદાવાદની વિવિધ હોસ્પિટલ્સમાં પહોંચ્યું. સૌથી પહેલા અમે એશિયાની સૌથી મોટી અસારવા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. અહીં એડમિટ થયેલા કોરોનાના દર્દી જોવા મળ્યા. પૂછપરછ કરી તો અહીં હાલમાં વીસ હજાર લીટરની ક્ષમતાવાળા બે ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત હોવાનું જાણવા મળ્યું.
બારસો બેડ હોસ્પિટલનો એકો એક બેડ ઓક્સિજન સાથે કનેક્ટેડ છે. સાડી છસોથી વધારે ઓક્સિજન કન્સન્ટ્રેટર છે. ઓક્સિજન બોટલ્સ જરૂરી માત્રામાં અને એનાથી પણ વધારે જરૂર પડે તો એ વ્યવસ્થા કરી શકાય એવી છે. એની સાથે સાથે ઓક્સિજન જનરેટર પ્લાન્ટ પણ લગાવેલા છે.
આ પછી અમે યુએન મહેતા હોસ્પિટલ પહોંચ્યા. અહીં અમે સીધા હોસ્પિટલના આરએમઓને રૂબરૂ મળ્યા. પહેલા જનરલ સ્થિતિની વાત કરી તો સબ સલામત કહ્યું, પણ જ્યારે ઓક્સિજનની વાત છેડી તો ધરાર ના પાડી દીધી અને સરકાર પાસેથી પરમિશન લાવવાનું કહ્યું. આ પછી અમે કોરોનામાં જ્યાં સૌથી વધુ દર્દી એડમિટ હતા તેવી એએમસી સંચાલિત એસવીપી હોસ્પિટલ પહોંચ્યા. સિક્યોરિટીના હેડને વાત કરી તો તેમણે સીધો સુપરિન્ટેન્ડન્ટને કોલ લગાવી અમને આપ્યો. સુપરિન્ટેન્ડન્ટ સંજય ત્રિપાઠીને અમે ઓક્સિજનની માહિતી માટે કહ્યું તો મીટિંગમાં છું કહી કોલ કટ કરી દીધો. અત્યાધુનિક હોસ્પિટલ.
तुम्हारे अखंड भारत के नजरिए को दस मई की सुबह को हमने खलीज बंगाल में डुबो दिया। मोदी दस मई के दिन दो घंटे की जंग बर्दाश्त नहीं कर सका।
આ છે પહેલગામ હુમલાનો માસ્ટરમાઇન્ડ સૈફુલ્લા ખાલિદ કસૂરી અને હાફિઝ સઈદનો પુત્ર તલહા સઈદ, જેણે ભારત વિરુદ્ધ ખૂબ ઝેર ઓક્યું અને મંચ પરથી ઘણા ખુલાસા કર્યા. બંને અઠ્યાવીસ મે ઓગણીસો અઠ્ઠાણુંના પ્રથમ ન્યુક્લિયર ટેસ્ટની સત્યાવીસમી વર્ષગાંઠ નિમિત્તે પાકિસ્તાનના લાહોરમાં આયોજિત યોમ એ તકબીર એટલે કે જલસામાં ભાગ લેવા આવ્યા હતા.
सभी ये जो वीडियो हैं उसे हमारे पाकिस्तान के सोर्सेस ने दैनिक भास्कर को उपलब्ध कराए हैं। इसमें बोलते हुए सैफुल्लाह ने कहा था कि वो भारत के प्रधानमंत्री यानी नरेंद्र मोदी के खिलाफ पाकिस्तान में चुनाव लड़ना चाहता है।
બંને ઉપરાંત જલસામાં અનેક આતંકવાદીઓ હાજર હતા. પહેલગામ હુમલા સમયે સૈફુલ્લાહ ક્યાં હતો તે તેણે મંચ પરથી જ જણાવ્યું.
तो ये पहलगाम का वाकया हुआ, इससे एक दिन पहले शुहदाए गज़ा कॉन्फ्रेंस के लिए कराची के शाहराए कायदीन मज़ार कायद पर था।
સૈફુલ્લાહે કહ્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ ઊભી થઈ ત્યારે પાકિસ્તાને ન્યુક્લિયર ટેસ્ટ કર્યો હતો.
एटमी पाकिस्तान, जौहरी पाकिस्तान।
અમેરિકા અત્યારે ભડકે બળી રહ્યું છે. ઓગણીસ રાજ્યોના ચોવીસ શહેરોમાં લોસ એન્જલસમાંથી શરૂ થયેલી વિરોધની આગ અત્યારે પ્રસરી ચૂકી છે. ટ્રમ્પે વિદ્રોહ કાયદો લગાવવા માટેની ધમકી પણ આપી છે. અત્યારે ટ્રમ્પની રિપબ્લિકન પાર્ટીએ આ આગ અને આ વિરોધ પાછળ ચીન અને ત્યાંનો વિરોધ પક્ષ ડેમોક્રેટ પાર્ટી ઉપર આક્ષેપ લગાવ્યો છે. આજે આપણે એની વાત કરીએ. નમસ્કાર. ટ્રમ્પ ઇમિગ્રન્ટ્સનો આ વિરોધ કડક હાથે જે રીતે શક્ય હોય એ રીતે દબાવી દેવા માગે છે, કારણ કે ટ્રમ્પને એવી બીક છે કે આ વિરોધ હવે વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે તો એ ખુદ એના શાસન સામે બળવાનું સ્વરૂપ લઈ લે તો નવાઈ નહીં. કારણ કે અત્યારે આ વિરોધ ઇમિગ્રન્ટ્સ કરી રહ્યા એવું લાગે છે, પણ શક્ય છે કે પડદા પાછળ ટ્રમ્પની પાર્ટીના અને ખાસ તો ટ્રમ્પની નીતિના વિરોધીઓ હવે ઇમિગ્રન્ટ્સની આડમાં આખા અમેરિકામાં મોટું બળવાનું સ્વરૂપ લે તો નવાઈ નહીં. લોસ એન્જલસમાં અત્યારે એવી કટોકટી છે કે સાંજે છ વાગ્યા પછી કર્ફ્યુ લાદી દેવામાં આવે છે. સુડતાલીસો નેશનલ ગાર્ડ, જેમાં સાતસો મરીન કમાન્ડો તૈનાત કર્યા છે અને અત્યાર સુધીમાં અગિયારસો તોફાનીઓની ધરપકડ કરી લીધી છે. લોસ એન્જલસના મેયર છે કરેન બાસ, એમણે સિટીમાં કટોકટી જાહેર કરી છે અને સ્વાભાવિક રીતે જ ટ્રમ્પે જે રીતે નેશનલ સિક્યુરિટી ગાર્ડ મોકલ્યા એનાથી એ બહુ જ નારાજ છે. ટ્રમ્પે એવી ચેતવણી આપી છે કે લોસ એન્જલસમાં જરૂર પડશે તો આર્મીનો ઉપયોગ થશે, હિંસા ચાલુ રહેશે તો આખા શહેરમાં વિદ્રોહ કાયદો લાગુ કરી દેવાશે. વિદ્રોહ કાયદો લાગુ કરવાનો અર્થ એ છે કે પછી આર્મી એમને જે સત્તાનો બળનો ઉપયોગ કરવો હોય એ કરી શકે એમ છે. અમેરિકામાં પચાસ રાજ્યો છે, એમાં ત્રીસમાં ટ્રમ્પની રિપબ્લિકન પાર્ટીનું શાસન છે, જ્યારે વીસમાં બાઇડનની ડેમોક્રેટિક પાર્ટીનું શાસન છે. બંને પાર્ટીના રાજ્યમાં તોફાનો અત્યારે ફાટી નીકળ્યા છે. શરૂઆત ડેમોક્રેટિક પાર્ટીનું રાજ્ય કેલિફોર્નિયા જે છે ત્યાંથી થઈ છે. સવાલ એ